તૃણમૂલ કોંગ્રેસના સાંસદ મહુઆ મોઇત્રાએ 3 મે 2025ના રોજ જર્મનીમાં બીજેડીના પૂર્વ સાંસદ પિનાકી મિશ્રા સાથે ગુપચુપ લગ્ન કર્યા. સોશિયલ મીડિયા પર વાયરલ તસવીરોમાં મહુઆ પારંપરિક પોશાક અને સોનાના ઘરેણામાં પિનાકી સાથે જોવા મળ્યા, પરંતુ બંનેએ સત્તાવાર નિવેદન આપ્યું નથી. મહુઆ કૃષ્ણાનગરથી બે વખતના સાંસદ છે, જ્યારે પિનાકી 1996થી 2019 સુધી પુરીથી ચાર વખત સાંસદ રહ્યા છે. મધ્યપ્રદેશના ઝાબુઆના મેઘનગરમાં સજેલી રેલવે ફાટક પાસે સિમેન્ટ ભરેલી ટ્રક વાન પર પલટતા ભયાનક અકસ્માત સર્જાયો. આ ઘટનામાં બે પરિવારના નવ લોકો, જેમાં ચાર બાળકો, ત્રણ મહિલા અને બે પુરુષોના મોત થયા, જ્યારે બે લોકો ગંભીર રીતે ઘાયલ થયા. લગ્ન સમારોહમાંથી પરત ફરતા શિવગઢ મહુડાના આ પરિવારોને બાંધકામ હેઠળના પુલ પાસે ટ્રકે કચડી નાખ્યા. અકસ્માત બાદ ટ્રક ચાલક ઘટના સ્થળેથી ફરાર થયો. વાન સંપૂર્ણ ચકનાચૂર થઈ ગઈ અને પોલીસે તપાસ શરૂ કરી. મૃતકોમાં મુકેશ 40, સાવલી 35, વિનોદ 16, પાયલ 12, માધી 38, વિજય 14, કાંતા 14, રાગીની 9, અકાલી 35નો સમાવેશ થાય છે. ઘાયલ પાયલ સોમલા 19 અને આશુ 5ને થાંડલા અને મેઘનગરની હોસ્પિટલમાં સારવાર માટે ખસેડાયા. દસોલ્ટ એવિએશન અને ટાટા એડવાન્સ સિસ્ટમ્સે રાફેલ ફાઇટર જેટના ફ્યુઝલેજ ભારતમાં બનાવવા ચાર પ્રોડક્શન ટ્રાન્સફર એગ્રીમેન્ટ સાઇન કર્યા. હૈદરાબાદમાં નવું પ્રોડક્શન પ્લાન્ટ 2028થી ફ્યુઝલેજના ભાગો જેમ કે રિયર, સેન્ટ્રલ અને ફ્રન્ટ સેક્શન બનાવશે. દર મહિને બે ફ્યુઝલેજ તૈયાર થશે. આ પગલું મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતને પ્રોત્સાહન આપી ભારતની એરોસ્પેસ ક્ષમતાઓ અને ગ્લોબલ સપ્લાય ચેઇનને મજબૂત કરશે. રાફેલનું ફ્યુઝલેજ વિમાનનો મુખ્ય ઢાંચો છે, જે pilot cockpit, engine, electronic system અને હથિયારોને જોડે છે, તેમજ વિંગ્સ અને ટેલને સપોર્ટ કરે છે. હળવા અને મજબૂત કાર્બન ફાઇબર કમ્પોઝિટથી બનેલું ફ્યુઝલેજ વિમાનની સ્થિરતા, એરોડાયનામિક્સ અને રડાર ડિટેક્શન ઘટાડવામાં મહત્વનું છે. સર્પેન્ટાઇન એર ઇન્ટેક અને કમ્પોઝિટ સામગ્રીને કારણે રાફેલનું ફ્યુઝલેજ રડાર ક્રોસ સેક્શન ઘટાડી વિમાનની સ્ટેલ્થ ક્ષમતા વધારે છે.